नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
અમદાવાદ પોલીસના માર્ગદર્શન હેઠળ ફોલ્હેરી ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક અવરનેસ અને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ કેમ્પ યોજાયો. સુભાષ બ્રિજ, શાહીબાગ, અમદાવાદમાં આજરોજ ફોલ્હેરી ટ્રસ્ટ દ્વારા તેમજ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના સહયોગથી ટ્રાફિક અવેરનેસ અને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ટ્રાફિક વિશે જાગૃતિ લાવવું અને સુરક્ષિત ઉત્તરાયણની ઉજવણી કરવું હતું. આ કાર્યક્રમને અમદાવાદ ટ્રાફિક પોલીસના વિશિષ્ટ માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું, જેમાં એલ ટ્રાફિક ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નીતિન પંચાલ સાહેબ તથા તેમની ટીમ વિશેષ રૂપે ઉપસ્થિત રહી હતી. તેમના દ્વારા લોકોને ટ્રાફિક અવેરનેસ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. તેમજ તેમના અને તેમની ટીમ દ્વારા લોકોના વાહનોમાં નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ પણ લગાડવામાં આવ્યા હતા અને લોકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત માધુપુરા પોલીસના સી ટીમના એએસઆઈ શ્રી માનસીબેન સોલંકી સી ટીમ સાથે વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને એમને પણ પોતાની ટીમ સાથે લોકોમાં ટ્રાફિક અવેરનેસ વિશે માહિતી આપી હતી અને તેમજ ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ પણ ફિટ કરી લોકોને ઉત્તરાયણના તહેવાર દરમિયાન સુરક્ષાને ધ્યાનમાં રાખી ઉજવણી કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. અમદાવાદ પોલીસના માર્ગદર્શન હેઠળ ફોલ્હેરી ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ લોકોમાં ટ્રાફિકના નિયમો વિશે જાગૃતિ લાવવું, સુરક્ષિત ઉત્તરાયણની ઉજવણી કરવી હતું. ભવિષ્યમાં ફોલ્હેરી ટ્રસ્ટ દ્વારા ગુજરાતના અન્ય જિલ્લામાં પણ આયોજન આ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવશે. અહેવાલ અનિકેત પટેલ, GPMC news 24×7 live.
Start.
આજરોજ સુભાષ બ્રિજ ખાતે ફોલ્હેરી ગુજરાત ટ્રસ્ટ દ્વારા તથા અમદાવાદ શહેર માધવપુર પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અહીં ટ્રાફિકના નિયમો તથા ઉત્તરાયણ નિમિત્તે અહીં નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવેલ છે અને જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલ છે. એ પછી રાખે.
ફોલહેરી ટ્રસ્ટ દ્વારા આયોજિત અનિકેતભાઈ તથા એમના ટીમ દ્વારા આજે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર તમામ ટુ વ્હીલર ચાલકોને રોકી અત્યારે હાલ સેફ્ટી ગાર્ડ લગાવવાનું કાર્યક્રમ ચાલુ છે, જે નિઃશુલ્ક તમામ ટુ વ્હીલર ચાલકોને કરી આપવામાં આવે છે. જે બદલ હું અંકિતભાઈ તથા તેમની ટીમનો ખૂબ ખૂબ આભારી છું અને આવા જ કાર્યક્રમો ભવિષ્યમાં પણ તેઓ કરતા રહે તે ખૂબ જ જરૂરી છે, જેનાથી સામાજિક દ્રષ્ટિએ સૌહાર્દપૂર્ણ વાતાવરણ થાય તથા લોકોની સેફ્ટી માટે ખૂબ જ અગત્યનું કામકાજ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર અંકિતભાઈ આપનો.
આજરોજ સુભાષ બ્રિજ ખાતે કોલેરી ગુજરાત ટ્રસ્ટ દ્વારા તથા અમદાવાદ શહેર માધવપુર પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અહીં ટ્રાફિકના નિયમો તથા ઉત્તરાયણ નિમિત્તે અહીં નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવેલ છે અને જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલ છે.